નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો આપણે વાત કરવાની છે વાવ વિધાનસભા ખાલી પડેલી બેઠકની. વિધાનસભા ગેનીબેન ઠાકોરે જીત મેળવી હતી, પરંતુ 2024 લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પર ચૂંટણી લડ્યા હતા અને તેની સાથે ચૂંટણી જીત્યા હતા અને સાંસદ બન્યા. અને હવે વાવ વિધાનસભા બેઠક ખાલી પડેલ છે અને હવે તે વિધાનસભા સીટ પર પેટા ચૂંટણી થવા જઈ રહી અને કોંગ્રેસ હવે એડી ચોટીનું જોર લગાવી રહી છે વાવ વિધાનસભા માટે. અને વાવ બેઠક પર પેટા ચૂંટણી થવા જઈ રહી છે અને તેમાં કોંગ્રેસમાંથી ત્રણ નામ ખૂબ જ ચર્ચાએ જોર પકડ્યું છે. તેમાં પ્રથમ નામ કીર્તિ ગઢવી, બીજું નામ ગુલાબસિંહ રાજપૂત અને ત્રીજું નામ ઠાકરસિંહ રબારીનું ચર્ચામાં છે. અને આ ત્રણ નામ કોંગ્રેસમાંથી ચર્ચામાં છે. તો કોને ટિકિટ મળશે અને વાવ વિધાનસભા પેટા ચૂંટણી થવા જઈ રહી છે તો કોણ બાજી મારશે, કમેન્ટમાં બતાવો.